Vadodara શહેરના સમા વિસ્તારમાં રહેતા ચોસઠ વર્ષીય વૃદ્ધાના ગળામાંથી ત્રણ તોલા સોનાની ચેઇન તોડીને bike પર આવેલા બે શખ્સ ફરાર થઈ ગયા હતા. આ મામલે વૃદ્ધાના પુત્રએ સમા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સમા પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી, ત્યારે બંને રીઢા ગુનેગારોને Vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી સમા પોલીસને સોંપ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ તોલા વજનની સોનાની ત્રણ ચેઇન, બે bike અને બે મોબાઈલ મળી પોલીસે કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વૈભવ જાદવ બીએસસી અને આરોપી ભાવિન ચાંડપ્પા બીબીએનો અભ્યાસ જૂનાગઢ ખાતેની કોલેજમાં કરતા હતા, ત્યારે બંને રૂમ પાર્ટનર તરીકે રહેતા હતા. બંને વચ્ચે ગાઢ મિત્રતા થઈ હતી અને તેઓએ કોલેજમાં અભ્યાસ પૂર્ણ નહીં કરીને વર્ષ બે હજાર ચૌદમાં રાજકોટ ખાતે bike ચોરી કર્યા બાદ સાથે મળી જૂનાગઢ, વેરાવળ અને કેશોદ ખાતે મહિલાઓના ગળામાંની સોનાની ચેઇન તોડી લેવાના કુલ નવ ગુનાઓ આચર્યા હતા. ત્યારબાદ પણ વૈભવ જાદવે રાજકોટ અને Surat ખાતે bike ચોરી કરી તેના પર ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપ્યો હતો. ત્યારે હાલ તો પોલીસે બંને ભણેલા ગણેલા શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં Vadodara શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેઇન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે chainsnatching કરવા માટે આવેલા છે. એને આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ ચાડે. આ બંને જુનાગઢના રહેવાસી છે. એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા સમા પોલીસ સ્ટેશનના ત્રણ ચેન સ્નેચિંગના ગુના છે એનો ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાઇકલ, પહેલાં મોટરસાઇકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાઇકલના આધારે એને સાથે રાખી અને chainsnatching કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો Goa બાજુ ફરવા માટે જતા રહે છે. બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં પંદર ગુના જુનાગઢ, રાજકોટ, Surat વગેરેમાં દાખલ થયેલા છે અને આ જે છે એ આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.